જય શ્રી કૃષ્ણ, જય જય Har Har Mahadev. Welcome to my new blog. જો જૈમિક અહીંયા આવી ગયો છે મારી જોડે. આજે છે શિવરાત્રિ અને આજે બનાવી છે અમે અહીંયા જો ઇન્સ્ટન્ટ વેફર બનાવી છે. કેવી બની બેટા? જો એકદમ આમ જો જોઈ શકો છો, અવાજ કેટલો મસ્ત આવે છે જો, કેમ?
હમ
અને જો અહીંયા આજે જવાનું છે આપણે પાલકી યાત્રામાં, તે માટેનો અહીં જોઈ શકો છો કે મેં પ્રસાદી તૈયાર કરી દીધી છે. બોલો જયમિકભાઈ, પાલકીને બધું કાઢી દીધું? હમ
પકાલ બી બાકી છે.
ખાલી પખાલમાં નાખી છે, બરાબર? ઓકે. તો જો હવે તન્મયને આવવા ગયો છે ટ્યુશનમાં, મોડું થઈ ગયું છે એને, એટલે બનાવી દીધો ઘણી બધી, તો પાછી આટલી થઈ ગઈ છે, હવે ફરી બીજી બનાવી દઉં. સાડા આઠ થઈ ગયા છે ને નવ વાગે જવાનું છે પાલકી યાત્રામાં, તો ક્યારે બહાર આવશે ખબર નહીં.
નહીં નીકળે નવ વાગે પાણી
નહીં નીકળ્યા કેમ?
ના નીકળે, હું કહું છું.
હા સારું, ચલો. તો આપણે મહાદેવ પણ જવાનું બાકી છે, તો જઈશું, પણ મેં કીધું પહેલાં ફટાફટ હું બીજી બનાવી દઉં એટલે તન્મયનું તો પૂરું થઈ જાય, પછી એ વાંચવા લખવા બેસી જાય. કાલથી એને બોર્ડની એક્ઝામ ચાલુ થઈ જાય છે, કાલે એનું ગુજરાતીનું પેપર છે. તો આવું છે અત્યારે. તો ચલો હવે ફરી બીજી થોડીક વેફર બનાવી દઈએ અને હજી તો કપડાં ધોવાના પણ બાકી છે. આવું છે, જેટલું કામ થાય એટલું કરીશું. અને ફરહાર તો મારે અમારે નર્મદેશ્વર મહાદેવમાં કરવાની છે, એટલે એ બધું તો બનાવવાનું નથી. મોરૈયો છે ત્યાં, સૂકી ભાજી છે અને રાજગરાનો શીરો હશે. બીજી કંઈ બીજી કંઈ ખબર નથી, હવે જઈએ હમણાં એટલે ખબર. પણ પહેલાં ઘરનું પતાવી દઈએ, ઘરનું પતી જાય ત્યારબાદ નો ટેન્શન. કેમ જાય મેક?
નો ટેન્શન. अभी आपको निकलना है मंदिर के लिए.
હમ ઓકે, મંદિર કે લીએ.
મંદિરમાં દર્શન શાંતિથી કરવું, આરામથી બેસો પછી.
સારું સારું સારું. તાર માથું સરખું ઓળી દે, પાનથી પાડીને કરવાનું તો નથી સરખું ઓળાતું. તો જો અત્યારે ઇન્સ્ટન્ટ વેફર બનાવવા માટે મેં આવી રીતે બટેકાને લીધું છે ને છાલ છોલીને રાખ્યું છે અને આ વેફર મેં અહીંયા જોઈ શકો છો પાડી દીધી છે.
સરસ મજાની. અને તેલ પણ મૂકી દીધું છે, તો બહાર કરતાં પણ મસ્ત એકદમ ઇન્સ્ટન્ટ વેફર તૈયાર થઈ જાય છે આપણે. અને આ સાથે મેં અહીંયા સક્કરિયાની પણ વેફર બનાવી હતી. મેં તો ટ્રાય કરી જોઈએ કેવી બની ગઈ છે, તો ભાઈ હતી, હજી પણ બીજી બનાવીશું. જોઈ શકો છો, મસ્ત મજાની. તો જો અહીંયા તેલ થઈ ગયું છે, તો આપણે નાખી દઈશું એક એક એક, અને મીડિયમ રાખવાનું છે, ફાસ્ટ ગેસે નથી કરવાનું. આ મેં મીઠાવાળું પાણી તૈયાર કરી દીધું છે, તો તે આપણે આની પર સહેજ આમ નાખવાનું છે. બસ પછી તળી લેવાની છે. આ વેફર ડબ્બામાં ભરી દીધી છે, હવે પતી ગઈ છે. હવે ફટાફટ જોઈ શકો છો, મસ્ત મજાની વેફર તૈયાર થઈ ગઈ છે એકદમ. જો સરસ. આની રેસીપી પછી હું મૂકીશ, તમારી સાથે શેર કરીશ કે મેં કેવી રીતે બનાવ્યું છે. જો થઈ ગઈ છે સરસ મજાની. હવે ફટાફટ બધું કામ પતાવી દઉં. તો જો અત્યારે હવે દસ વાગી ગયા છે, પાલકી હજી નીકળી નથી, પણ આપણે દર્શન કરવા જઈ રહ્યા છે. તો ચલો આપણે નર્મદેશ્વર મહાદેવ જઈએ. તો તમે તો નીકળી ગયા હતા.
બીજા દિવસ અમારે પેલું જવાનું હતું ને.
જો અમે પાલકીમાં જઈને આવી ગયા છે ને, અત્યારના વાગી ગયા છે દોઢ વાગી ગયો છે, કેમ કે મોડું થઈ ગયું હતું એવું થઈ ગયું છે, એટલે દોઢ વાગી ગયો છે. જમવાનું પણ મહાદેવમાં હતું, જમી લીધું. અને પાલખી યાત્રાને વ્લોગ અલગથી આવી રહ્યો, તમે જોશો ત્યારે મુકાઈ ગયો હશે, તો તે પણ જોઈ લેજો. અને અત્યારે બહુ જ ગરમી લાગી રહી છે, એટલે આમ જઈને આવ્યા તો માથું ભૂમવા માંડે એવું થયું છે. હજી તો ગરમી પડશે તો શું થશે? તો ચલો હવે થોડીક વાર આરામ કરી લઈએ. અને સાંજે બનાવવાના છે સાબુદાણા બટેકાના વડા, એટલા માટે સાબુદાણા પણ પલાળીને રાખીશ. જો અત્યારે હું ને જમીન બંને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જો દેવતા સક્કરિયા શેકવા માટે અમે દેવતા સળગાયા છે, આવી રીતે કર્યું છે. એક તો શેકાઈ ગયું મસ્ત મજાનું. કેમ જયમિક, હે ને શેકાઈ ગયું છે ને, ગરમ ગરમ છે ને, મસ્ત મજાનું.
હમ. હા.
જો ઓહો હો હો, ફાઇન ફાઇન. ખાવા માંડો, ગરમ ગરમ જ સારું લાગે.
થોડું ઠંડુ થાય.
આ લાકડા હજી કર કાપતો લઈ દેવતા પાડવા માટે કરું. જો આ સક્કરિયા મૂક્યા છે કરવા માટે, મસ્ત મજાના. જો બીજા શેકાઈ રહ્યા છે. આ એક સરસ મજાનું શેકાઈ ગયું છે ને જયમિક ખાવાય માંડ્યો. કેમ જયમિક? હમ જો થતા જાય છે ને ગરમ ગરમ ખાતા જઈએ છીએ. થતું નહીં. તો જો અત્યારે બહુ કોઈને ખાવાનો વિચાર નહોતો, લાઇટ લાઇટ જ ખાવું છે, તો એટલા માટે મેં અત્યારે આપણે સાબુદાણા અને બટેકાના વડા બનાવવાના છે. આ બે ત્રણ કલાક પહેલાં મેં પલા સાબુદાણા છે, આની અંદર થઈ રહ્યા છે બટેકા. અત્યારે બનાવી રહી છે ચટણી. એની માટે મેં આદુ અને મરચાં જોઈ શકો છો, આની અંદર આદુ મરચાં સરસ મજાના ધોઈને રાખ્યા છે. પછી આ લીધી છે અને ચટણીની અંદર નાખવા માટે સિંગદાણા ફોલીને રાખ્યા છે મસ્ત મજાના, અને સાથે આદુનો ટુકડો પણ લીધો છે. તો આ જાર તૈયાર છે ને હવે એની અંદર બધું નાખીને સરસ મજાની ચટણી બનાવી દઈશ. જો આ સીટી બોલવાની તૈયારી છે જ. જો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની ચટણી બની ગઈ છે અને અહીંયા વડા બટેકા અને સાબુદાણાના વડા બનાવવાના છે. જો સરસ મજાનું હવે આપણે વડા બનાવવાની તૈયારી ચાલુ કરી દઈશું. તેલ મૂકી દીધું છે. તો જો અહીંયા જોઈ શકો છો કે વડા તરાઈ રહ્યા છે અને આમાં એવું થયું છે કે બે વડા ભાગી ગયા, કેમ કે મને એવું લાગે છે કે હું બહુ હલાઈ હલાઈ કરતી હતી ને એટલે એમાં આવું થયું છે. અને બે સરસ રહ્યા છે, આ બેની જોડે ચોંટી ગયા છે, આવું થયું છે. તો આને તો હલાવ્યું જ નથી, તો આવું છે. જો હવે થોડુંક સહેજ હલાવીશ તો આને શાંતિથી ધીમે રહીને હલાવવું પડે ત્યારે થાય. એટલા થઈ રહ્યા છે, જોઈ શકો છો. તો અહીંયા જોઈ શકો છો કે ત્રણ મહિના કાલથી પરીક્ષા ચાલુ થઈ જાય દસમા ધોરણની, એટલે એ બધું રેડી કરી રહ્યો છે. કેમ બેટા, કેવી તૈયારીમાં દીકરાના? સરસ. ઓ આટલી બધી છોડી દીધી પેન્સિલ? શું હોવું, કેટલી લીધી? પાંચ પેન્સિલ. એટલી બધી ક્યાં જરૂર હોય? આ
ત્યાં સોલવા કોણ છે?
સારું સારું સારું, ચલો. અને સરસ લખવાનું. હા, તો અત્યારે જો એના તો તૈયારી તો ફૂલ જ થઈ ગઈ છે.
હમ.
સરસ. કેમ બેટા, એક્સાઇટેડ છું બોર્ડની એક્ઝામ આપવા માટે?
હમ.
હે, શું કહે છે? હમ હમ હમ
એ આપી એવી ક્યાં?
હા, ગભરાવાનું નહીં જરાય, બરોબર. કંઈ ઇઝી એટલું કંઈ એ છે જ નહીં. તો ચલો, હવે તન્મયનું તો ટ્યુશન જવાનું છે, તો એ બેસી જાય જમવા માટે. જો હવે તૂટ્યા જ નથી જરાય અહીંયા. જો મસ્ત થયા છે. પહેલાં મેં હલાઈ હલાઈ કર્યા ને એમાં તૂટી ગયા બે.
તો હલાવશો નહીં બહુ.
યસ, નહીં હલાવ. જો અહીંયા મારે જૈમી થઈ ગયું છે. નહીં હલાવતી જો બેટા.
આવું આવું અંદર ઉભા રહો.
ઓકે, જો આ બે તો તૂટી ગયા હતા હલાઈને. અને જો આ પેલા સક્કરિયા અમે શેક્યા હતા એ ખાધા ને બીજા છે. હે, સક્કરિયા નહીં નાખ્યા ભાઈ, સક્કરિયા થોડા નાખવાના હોય. આ તો સાબુદાણા અને બટેકાનો બીજો બધો મસાલો નાખ્યો છે મેં. તો ચલો, જો આ મસ્ત મજાની ચટણી પણ બનાવી દીધી છે, તો ખાઈ લો. જો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાના વડા ઉતરી ગયા છે, મસ્ત મજાના. જો જોઈ શકો છો, એક સાઈઝ પણ હવે ભાગ્યા નથી. આ બીજો ગોણ છે અને અહીંયા તળાઈ રહ્યા છે ફરી ત્રીજો ગોણ. અને બાર છોકરાઓ તો ખાવા પણ બેસી ગયા છે. જો કેવા બન્યા બેટા જયમિક? મસ્ત. ઓકે, ખાઈ લો. તો જો આટલા સરસ મજાના બીજા પણ ઉતરી ગયા છે અને આટલું રહેવા દીધું છે. હવે આના પપ્પા આવશે અલ્પેશ ત્યારે બનાવીશું. એનો ફ્રેન્ડ સોર્યા આવી ગયો છે. કેમ સોર્યા, કેવી બોર્ડની એક્ઝામ?
બસ મજા. કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હવ.
સરસ સરસ લખજે. હા, સરસ સરસ.
હવ.
ચલો બોલો ભાઈ, તમારા કંઈ જોઈએ છીએ? કંઈ જ નહીં. ઓકે, પેટ ભરાઈ ગયું, મજા આવી ગઈ. તો અહીંયા જોઈ જોઈ શકો છો કે આપણી ડિલિશિયસ ડીશ તૈયાર થઈ ગઈ છે, ફરાળી, એકદમ મસ્ત મજાની. અને અહીંયા તેનાલી રામ ચાલી રહ્યું છે. કેમ, અમે તો રોજ જોઈએ જ છે તેનાલી રામ. અને અહીંયા જો આની ખાતા ખાતા મોજ માણીશું. તો ચાલો બધા જમવા માટે. તો જો અત્યારે રાતના સવા નવ થઈ ગયા છે ને હું તુવેર અને વટાણા લઈને ફૂલવા બેસી ગઈ છું, કેમ કે કાલે બનાવવાનું છે મિક્સ શાક. તો સવારે તો મને ટાઈમ મળવાનો નથી, કેમ કે અમારે મહાદેવજીને થાળ ધરાવવાનો છે, એટલે સવારે દાળ ભાત લાડવા શાક ને રોટલી બનાવવાની છે. તો મેં કીધું ચલો અત્યારે દાણા ફોલીને રાખો, એટલે મારે થોડુંક સવારે ઇઝી થઈ જાય. અને મેં નક્કી કર્યું હતું, મેં કીધું લાડવા પણ બનાવી દઈશ, પણ મોડું થઈ ગયું છે, એટલે મેં તો સવારે વહેલા ઉઠીને ફટાફટ પહેલાં લાડવા બનાવી દઈશ, પછી દાળ ભાત મૂકી દઈશ, તે બધું કરીશ. તો ચલો, કાલની વાત કાલે, પણ અત્યારે તો હું આટલું કરી લઉં છું એટલે મારું થોડુંક કામ ઇઝી થઈ જાય. તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી રહી છે ને શિવરાત્રિ અમે જો આવી રીતે ઉજવી છે. તો like, share and subscribe to my channel.